નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે દાહોદ જિલ્લામાં આવેલ શાળાઓમાં વર્ષોથી ઓરડાઓની ઘટ હોવાને કારણે પ્રાથમિક શિક્ષણ મેળવતા ભૂલકાઓને શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવા મજબૂર થવું પડે છે, જેથી ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરવામાં આવી. વર્ષના આરંભે જ ગુજરાત સરકાર દ્વારા રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં વાજતે ને ગાજતે પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જોવા મળે છે. પ્રાથમિક શિક્ષણની મોટી મોટી વાતો કરનારા ગુજરાત સરકાર શાળાઓના ઓરડા ફાળવવામાં રેડીયાર્ડ નીતિ રીતિ અપનાવીતી હોવાને કારણે દાહોદ જિલ્લામાં આવી ઘણી પ્રાથમિક શાળાઓ છે, જેમાં વર્ષોથી ઓરડાઓની ઘટ હોવાને કારણે તે શાળાઓમાં પ્રાથમિક શિક્ષણ મેળવતા ભૂલકાઓને શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવા મજબૂર થવું પડે છે. નવા ઓરડાની વર્ષોથી કરાતી માંગણીઓ આજ દિન સુધી ન સંતોષાતા તે શાળાઓના આચાર્યથી માંડીને શિક્ષકો આ મામલે લાચારી અનુભવી રહ્યા છે. દાહોદ નજીક છાપરી ગામની આંબા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચના વર્ગ ચલાવવામાં આવી રહ્યા છે અને આ શાળામાં એકથી પાંચ ધોરણના કુલ એકસો છવ્વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ શાળામાં પાંચ શિક્ષકો પણ નિયમિત રીતે નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ બજાવી રહ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓના કર્મની કઠણાઈ એ છે કે આ શાળામાં ધોરણ એકથી પાંચના કુલ એકસો છવ્વીસ વિદ્યાર્થીઓ માટે માત્ર બે જ ઓરડા છે અને આ બે ઓરડામાં ધોરણ એકથી પાંચના વર્ગ ચલાવવા અશક્ય હોવાને કારણે આ શાળામાં અભ્યાસ કરતા મોટાભાગના ભૂલકાઓને આવી કડકડતી ઠંડીના માં પણ એક શેડ નીચે ખુલ્લામાં બેસાડવામાં આવી રહ્યા છે. પહેલા તો આ શાળાના બાળકોને શેડ વિનાની ખુલ્લી જગ્યામાં જ બેસાડવામાં આવતા, પરંતુ નાના ભૂલકાઓની આવી દારૂણ સ્થિતિ જોઈને ગામના સરપંચે એક મોટો શેડ બનાવી આપ્યો છે અને આ શાળાના નવા ઓરડાઓ માટે ગામના સરપંચે પણ પ્રયાસો કર્યા હતા, પરંતુ તેમાં તેમનો પન્નો ટૂંકો પડતા શાળાની સ્થિતિ યથાવત રહી છે. વધારાના ઓરડાઓ માટે શાળાના આચાર્યએ પણ શિક્ષણ વિભાગમાં ફાઇલ પણ મૂકી છે, તેમજ અવારનવાર આ મામલે તેઓ તાલુકા કક્ષાએ જે તે વિભાગમાં રજૂઆત પણ કરી ચૂક્યા છે. તેમ છતાં રજૂઆતોની સરકારમાં અત્યાર સુધી કોઈ અસર થઈ હોય તેવું લાગતું નથી. માત્ર એવો જવાબ આપવામાં આવે છે કે નવા ઓરડાઓ માટે ટેન્ડર ભરવા કોઈ તૈયાર નથી. ટેન્ડર ભરવા કોઈ તૈયાર નથી તે પાછળનું કારણ શું, તે એક તપાસ માંગતો સવાલ છે, કેમ કે પાછળ પણ કોઈ કારણ તો હશે ને. આમ ને આમ તો ક્યાં સુધી આ શાળામાં અભ્યાસ કરતા ભૂલકાઓ મુશ્કેલીઓ વેઠતા રહેશે? સરકારના આવા વલણથી એ તો સ્પષ્ટ થઈ રહ્યું છે કે પ્રાથમિક શિક્ષણની મોટી મોટી વાતો કરતી અને સરકારને સરકારી પ્રાથમિક શાળાઓમાં રસ જ નથી. આ શાળાની આસપાસ ઘણી બધી જમીન છે. આ શાળાના ફરતે પાકી કમ્પાઉન્ડ વોલ પણ બનાવવામાં આવી છે અને આ શાળાના કમ્પાઉન્ડ દ્વારા નવા ઓરડાની વર્ષોથી કરાતી માંગણીઓ આજ દિન સુધી ન સંતોષાતા શાળાના આચાર્ય દ્વારા નવા ઓરડાઓની મંજૂરી માટે તાજેતરમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સમક્ષ રજૂઆત કરવામાં આવતા તેઓએ પણ આ મામલે શિક્ષણ વિભાગમાં લેખિત ભલામણ કરી છે. ત્યારે હવે તેઓની આ ભલામણ કેટલી ફળદાયી નીવડે છે તે તો આવનારો સમય જ બતાવશે.